નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જાયન્ટ્સ મોડાસા તેમજ જાયન્ટ્સ મોડાસા સહિયર દ્વારા જાયન્ટ્સ મોડાસા સહિયરના પૂર્વ પ્રમુખ બકુબેન વાઘેલા સ્મરણાર્થે જીવદયા અંતર્ગત ચકલી ઘર તેમજ પક્ષીઓ માટે પાણીના કુંડા વિતરણ કરવામાં આવ્યું. મોડાસાની સેવાકીય સંસ્થા જાયન્ટ્સ ગ્રુપ મોડાસા તેમજ જાયન્ટ્સ ગ્રુપ મોડાસા સહિયર દ્વારા સૌપ્રથમ મોડાસાના પ્રથમ નાગરિક મોડાસા નગરપાલિકાના પ્રમુખ શ્રી નીરજ શેઠના નિવાસસ્થાને સનસિટી સોસાયટીમાં તેમના ઘરે ચકલી ઘર તેમજ પાણીના કુંડા પ્રમુખ શ્રીના હસ્તે બાંધવામાં આવ્યા અને સોસાયટીના એકત્રિત થયેલા રહીશોને ચકલી ઘર તેમજ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ ગોકુલ સોસાયટી, ઋષિકેશ સોસાયટી કે જેમના સ્મરણાર્થે આ જીવદયા અંતર્ગત કાર્યક્રમ કરવામાં આવ્યો તે જાયન્ટ્સ મોડાસા સહિયરના પૂર્વ પ્રમુખ બકુબેન નાનજીભાઈ વાઘેલાના નિવાસસ્થાને મોહનભાઈ પ્રજાપતિ દ્વારા સોસાયટીના રહીશોને ચકલી ઘર તેમજ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ રત્નદીપ સોસાયટીમાં જાયન્ટ્સ પરિવારના સભ્ય નરેશભાઈ પારેખના તેમજ જાયન્ટ્સ મીડિયા ડાયરેક્ટરના વિનોદ ભાવસાર અને જાયન્ટ્સ મોડાસા સહિયરના ઉપપ્રમુખ દક્ષાબેન ભાવસારના ઘરે એકત્રિત થયેલા સોસાયટીના રહીશોને ચકલી ઘર તેમજ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ પૂર્વ પ્રમુખ બકુબેન વાઘેલાના સ્મરણાર્થે કરવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન મોડાસા નગરપાલિકાના પ્રમુખ શ્રી નીરજ શેઠ, જીવદયા પ્રેમી નિલેશ જોશી, અરવલ્લી જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અને Giants Zone 1 district director Shrimati Vanitaben Patel, ચકલી ઘરના દાતા શ્રી જાયન્ટ્સ માલપુર પ્રમુખ મહેશ પટેલ, મંત્રી અમરીશ પટેલ, પક્ષી માટે પાણીના કુંડાના દાતા શ્રી સંસ્કાર ચેરિટેબલ ટ્રસ્ટ મોડાસા, જાયન્ટ્સ મોડાસા ઉપપ્રમુખ રામભાઈ પટેલ, એજ્યુકેશન ડાયરેક્ટર પ્રદીપભાઈ ખંભોળજા, મંત્રી મુકુંદ સોની, જાયન્ટ્સ મોડાસા સહિયર પ્રોજેક્ટ ડાયરેક્ટર અમિતાબેન સોલંકી સર્વે હાજરી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન ઝોન 1ના ઝોન ડાયરેક્ટર પ્રવીણ પરમારે સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.